સ્ટર્લિંગ હૉસ્પિટલ અમદાવાદ દ્વારા તમામ ઇમર્જન્સી તબીબી સેવાઓ માટે ફ્રી ઇમર્જન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ service શરૂ કરવામાં આવી છે. આ માટે અમદાવાદ શહેરના નાગરિકોએ 99 132 99 132 પર કોલ કરીને સંપૂર્ણ રીતે નિઃશુલ્ક એમ્બ્યુલન્સ સર્વિસ મેળવી શકશે. અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર જીતેનકુમાર પટેલ અને શહેરના ટ્રાફિક DCP ભાવના પટેલની ઉપસ્થિતિમાં આ એમ્બ્યુલન્સ સેવાનો વિધિવત પ્રારંભ કરાવવામાં આવ્યો હતો.
આજે 5 એમ્બ્યુલન્સ જીપીએસ લાગેલી શરૂ કરવામાં આવી છે. તદ્દન ફ્રી છે શહેરીજનો માટે અને એની એક ખાસ વિશેષતા એ છે કે એમને જે હોસ્પિટલ જવું હોય, ઘણીવાર એવું સમજતા હોય છે કે ભાઈ સ્ટર્લિંગ હોસ્પિટલે કરી છે તો આપણને સ્ટર્લિંગ લઈ જશે, પણ એવું નથી કે જે પેશન્ટ જે કહે એ હોસ્પિટલ 108ની જેમ જ આ ચલાવવાના છે. એમને એક ટોલ ફ્રી નંબર 99 132 99 132 એ પણ લોન્ચ કર્યો છે અને એના માધ્યમથી આ સેવા એ લઈ શકશે.
हमारे इधर सब स्पेशलिस्ट सर्विस रहते हैं। जब एम्बुलेंस में से पेशेंट को लाया जाता है तो उनके लिए ऑर्थोपेडिक, कार्डियोलॉजी, न्यूरोलॉजी, इसके लिए सक्षम डॉक्टर्स हमारे तरफ है। इसके अलावा हमारे इधर आईसीयू है, इंटेंसिव केयर यूनिट, जो सब स्पेशलाइजेशन में सर्जिकल केसेस और नॉन सर्जिकल केसेस हम लोग करते हैं। और जो एक महत्वपूर्ण बात इसमें ऐसी है कि अपार्ट फ्रॉम एम्बुलेंस के लॉन्च के अलावा हम लोग इसमें एजुकेशन और अवेयरनेस सीरीज कम्युनिटी में करने वाले हैं। तो ये साल भर ही हमारा प्रोग्राम चलता रहेगा, जिसमें हम लोग का कम्युनिटी अवेयरनेस चलेगा।